જે લોકો સમયની સાથે ચાલે છે, સમય તેમનો પણ સુધારી દે છે સમય. વાત એક એવા ઉદ્યોગ સાહસિકની છે જેમણે શૂન્યમાંથી સર્જન કરી સાત સમુદ્ર પાર સુધીની સફર સર કરી છે.
ગુજરાતના હળ પહોંચ્યા ઓસ્ટ્રેલિયા અને આફ્રિકા. આધુનિક ઓજાર હળ ક્ષેત્રે સાવરકુંડલાએ ભરી હરણફાળ. વિશ્વભરમાં વજન કાંટાની ઓળખ ધરાવે છે અમરેલી જિલ્લો. વજન કાંટા બાદ હળ ક્ષેત્રે પણ અહીંના ઉદ્યોગપતિઓએ હરણફાળ ભરી છે. શક્તિ એગ્રો ટેકનોલોજી કંપની આજે સાવરકુંડલામાં બનેલા હળને ઓસ્ટ્રેલિયા અને આફ્રિકા જેવા દેશોમાં એક્સપોર્ટ પણ કરે છે. વર્ષ 1986માં ખાંભા તાલુકામાં એક ખેડૂતે ઇંગ્લેન્ડથી હળ મંગાવ્યું હતું, જેમાંથી પ્રેરણા લઈ તથા જુદા જુદા ખેડૂતોના મંતવ્યો લઈ આજે આ કંપની હળના 45 જેટલા મોડેલ બનાવે છે અને દેશભરમાં પોતાની પ્રોડક્ટ ના માત્ર સપ્લાય કરે છે, બલકે 115 જેટલા કર્મચારીઓને સીધી રીતે રોજગારી પણ પૂરી પાડે છે.
હવે આની શરૂઆત જાણીએ તો આપણે ગુજરાત રાજ્ય છે, મધ્યપ્રદેશ છે, આંધ્રપ્રદેશ છે, તામિલનાડુ છે, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, એટલા રાજ્યોમાં અમે ડીલર અને ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કથી અમે મોકલીએ છીએ. આજે અમારી પાસે 180 ડીલર છે અને અમારા ફેક્ટરીની અંદર 115 જેટલા માણસો કામ કરી રહ્યા છે. અમે હાલમાં આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા એવી રીતે બે કન્ટ્રીની અંદર પ્લાવ મોકલ્યા છે. ત્યાંના ખેડૂતોને અનુલક્ષીને બનાવીને મોકલ્યા છે અને ત્યાં બી આપણને રિઝલ્ટ મળ્યું છે.
ટેકનોલોજીના યુગમાં હવે રિવર્સ પ્લાવ એટલે કે હળ સાથે હાઇડ્રોલિક સિસ્ટમ સેટ કરવામાં આવી છે અને આ સિસ્ટમથી ટ્રેક્ટર ચલાવનારને મહેનતમાં ઘટાડો થયો છે. ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક સિસ્ટમમાં આ હળ સેટ કરવામાં આવે છે, જેથી ઉપર અને નીચે બંને સાઈડ હળને ફેરવી શકાય. ઓઇલ પ્રોસેસથી ચાલે છે, જેથી માનવ શક્તિનો ઘટાડો થયો છે. આ હળની કિંમત 85થી 90 હજાર રૂપિયા છે. કંપની વર્ષે 7,500થી 8,000 અને મહિને 600 જેટલા હળ બનાવે છે.
અમરેલી જિલ્લાનો કાંટા ઉદ્યોગ સાથે હવે હળ ક્ષેત્રે પણ ક્રાંતિ સર્જી છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલાની શક્તિ ઇન્ડસ્ટ્રીઝે હળ ક્ષેત્રે ક્રાંતિ કરી છે અને આપ જોઈ શકો છો કે ખેતીમાં વપરાતા હળની નિકાસ આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં થઈ રહી છે. અહીંથી પ્રથમ જે તબક્કામાં હળ છે તે આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા પહોંચી ચૂક્યા છે અને અન્ય વિદેશમાં મોકલવાની પણ કામગીરી વેગવંતી હાલમાં આપ જોઈ શકો છો. આ ક્રાંતિ અન્વયે અમરેલી જિલ્લાનો હળ છે તે અત્યારે વિદેશમાં પહોંચી રહ્યું છે. ફારૂક કાદરી, Gujarat First, Amreli.